અલા અગુ, આપણે આજ તો એકન રમવા જેવું કેવું મસ્ત રમવાનું હે.
હા
આ ઝાડે કેવું મસ્ત હે નહીં?
ચાલે
આ ઓય બેહો, આપણે શું રમશે? આપણે 10 20 રમીએ. 10, 30, 50, 70, 90.
30 40 60 80 100.
અલા અગુડા, કોક થાય હે મને.
શું થાય?
અલા કોક થાય હે.
અરે હું થયું? શું થાય લે?
હેડ કરે.
જા. એ બધા લે. તા ભાઈ પણ લા. લે.
હું થાય લે એ લે સમકાઈ નકો સમકાઈ. એટલે વાળો હું છું ચમ ઝાપો છે વાળો તું એને હું થયું લે?
લે કોક થયું કોક થયું, કોક થયું, કોક થયું, કોક.
એય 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 મરી ગયો છું લે.
એ એ એ એ
એટલે એ તારી આ તો બેવરા. લે તમે ચો હતા એ કેજી, ચો ચો હતા તમે કેજી, ચોકન લઈ ગયો હતો
હે પેલા ઘરમાં રે ઈ લઈ જાઓ તમારે.
યા ખબર નહીં રહેતી અહીંયા કણ છોડવેલ રહે છે.
હે
તમે કેટલી વખત કીધું એ ના લઈ જા, હવે શું કરવું?
ભુવા બોય આ કા વિડિયો કરે
એટલે ભૂવો ચોથી બોલો આવે રાતનો. હવે એટલે ભોખા પાડી રહ્યો. એટલે પાણી પાય તું અને પાણી પાય.
પકાજો ખાઈ યાર.
એમ પાણી પીવું છે?
એ વાંધો જો ખાઈ વાઘ એકલો મારી નાખ્યો હતો તો ખબર પડ.
પાણી પીવું? એટલે બેવરા હોય રાતનો. ઓય
એ એ શું લે?
અરે એ અરે એ ભલે તું શું કરો લે પણ એટલે ઉભા રહેજે તું, હવે વાર રાખજે, હું બહાર જઈને તરત જ આવું.
ઈ મને તારા મને તારા જાય જા.
કોકને બોલાવી લાવ. લે તું વાર રાખજે.
એટલે આ તાણી પેલા રેતવાળા આવે છે, પ્લાસ્ટર કરવાનું મારે આ ખબેડો બધું સાઈડમાં લઈ રહેવા દે. વળી રાતના કઈ મોડા આવું એ તો મોડું થાય તો કઈ આવી. આ સાઈડ મિલ દે હોય ઢગલો કરાવી દે.
આયો મારું.
અલ્યા લે શું કરો હોય કણ લે.
એટલે હું કોણ છે બોલો?
લે તમે જલ્દી હેડો હવે મારે ઘરે, મારે શું કરું કોઈ ખબર નહીં પડતી હવે.
ચમ શું થયું?
અલ્યા પેલો મારો ભાઈ નહીં રહ્યો, એને લે પેલી આપણા પેલું નહીં પેલું જૂની પેલું મરી ગયું તું એ સુડવેલ વળજી લે મારા ભાઈ.
હોવે હોવે, એવું છે એમ?
હું એટલે હાલ તો ચમચમ થાય છે હું તો.
તો મારી વાત ભળો, બહુ એવું ના કરાય. આ મારા શું આ રેત તો વહેલા સુધી ટોળું
લે પણ હવે શું કરું એ જ નહીં ખબર મને. ટોલું હાલ નાખો કે એક સાઈડમાં.
તો હું ફોન કરું ભુવાન, તમે જો તરત.
એટલે પણ ભૂવો પણ એમને રાતનો ચિયો બોલાવશો તમે?
હું ગમે એને બોલાવું, કોક કરું.
અને પેલા તો બેહાડીને હાલ હું ઈ બિહાય છે નવરો.
હારું તમે જો, હું તરત. પણ તમે હારું હું આવું આવું ફોન કરું.
લે પણ તમે હેડો કે લે.
આજે તમે
બોલો બોલો અશોકભાઈ. એવું એમ? ચારનું કલાક જ છે એમ? બરોબર બરોબર. પણ એવું બધું તમને એમ કે બોલાવો એમ? અને તમે એવું આવતાર જ નહીં ચાલે આપણે? નહીં મેળ આવતો? સુડેલ વાળી છે એમ? ઘણું મોટું હશે તો વાંધો નહીં. હાલો હમણાં કોણ ઘડીક વારમાં આવતો રહું. હારો હારો હાલો, બે અમે બે ભાઈ આવડો ઘડીકમાં આવો હો. એ હારું હારું. એ હા. લે વિક્રમ,
હમ.
લે આપણા આજે ઓર્ડર આવ્યો છે.
ચોકણ?
એક જણા સુડેલ વળગી છે.
એમ તો પછી જવાનું હોય કે કાલે?
સુડેલ વળગી છે. જવાનું અત્યારે.
હા, હેડો તો જઈને આવતા રહો.
અત્યારે છે ને તો કાલનો ખર્ચો નીકળી જાય.
હા, એ વાત સારી. હા, હેડો જોતો આવે.
જી થોડું ઘણું.
ઘણો તો જો 20,000 મળે તોય ઘણા થઈ ગયા.
હા,
એટલા આખા થઈ ગયા આપણે.
આપણે નિષેધ મારવું છે.
તાણે આપણે ચો વળી બુઆ.
વિક્રમ, લેણો આપણે કાંઈ કાઢીને આવતા રહી તો.
હા, હેડો હેડો. પછી રાતનું વળી.
અલ્યા તું પણ ચા ઉપર ચડી ગયું છે?
આયા લકી દે સુડવેલ કેવાય.
લે શું આવે કે ઘડી કર.
અરે સુડવેલ કેવાય એ.
અલ્યા ઢોકી ચેવું સડી ગયું ઉપર આવ્યો તો.
બીક આવે.
લે તારી.
ઉયા ઓનું શું નક્કી?
અલ્યા એ આ તો ભોગા પાડે લ્યા.
સુડવેલ.
અલ્યા બહાર જાવ મારે.
મારે બળી ગયેલા ગોટા ખાવા.
અલ્યા હું દઉં, એ હું દઉં લ્યા.
મારે બળી ગયેલા ગોટા ખાવા. મારે હુકી પાપડી ખાવી.
અલ્યા એ ઓલે શું ખાવું છે લ્યા?
પાપડી ખાવી.
અલ્યા ઓમ આવતો રે બહાર.
દાદા પાપડી ના બને કે વાના કે. એ
એ વિકાસ, વાત કહું, આપણે આયા જ છો તો આ કરે છે ને, આ તો લાઈન કરતા કેટલા કેટલા બધા ઘર છે.
હારું જ છે. હું એમ તો આયેલો હું બે દન નો ઓટો મારેલા.
મારા વગર તો આયા છે
ના હોય એમ હોય પેલા આગા વાલા થઈ ગયા મારા કાકા, એટલે એ આવ્યો હતો.
એવું છે ને. હવે તારા વિશ્વાસ હેડ્યો વાંધો વાંધો નહીં, હેડો.
ઓ હારું જ ઘર છે.
એટલે એ બોલાય એટલે ફોન કર પેલા ને.
હાયો આ બડે ફોન કર્યો.
આયા આયા.
તારી બુવાજી આ તો હલવાયા.
હે બુઆજી રામ રામ.
એ ભુવાજી,
હે બુઆજી આ જો સુનિલ બીકમાં બહુ ચડી ગયા.
એ રામ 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 રામ.
રામ રામ.
બુઆજી રામ રામ.
નેસા તો ઉતરો.
એટલે બધા ઉપર કેમ ચડી ગયા તમે બધા?
યા બીક આવે,
અલ્યા
હે
બીક આવે.
અમે નહીં બીવાતા.
લે બીક આવે.
નહીં બીક
અલ્યા બટકા ભરે છે, બટકા ભરે છે.
આ તો કોના પગમ પડે. એ પડે પડે.
બુઆજી.
પાવળે પાવળે મને
એ બુઆજી
અલ્યા ઉતરી જા હવે. આવો રામ
અરે આ
એ બોલાનો શાંતિ કરાવ. ચૂપ થઈ જાય, ચૂપ ચૂપ થઈ જા.
તમે આવો એ ઓય
રામ રામ.
હા રામ રામ રામ.
અલ્યા પણ ના કરો, એક તો લાપોટિયું થઈ ગયેલું ને તમે બધા ઉજવાડો.
આવો લે.
લે આવો ને.
એ ધંધા બીએ છે, આપણે આપણું કામ કરો,
એ ઉપર ચડો.
એટલે બટકા ભરે શું યાર અમે ભુવાજી આપણે ગાદી બનાવી તો
કામ કરો.
ગાડી તો બનાવી ભાઈ.
બનાવવા બનાવવા તો પડે.
લાવ ફોન.
એ બુઆજી, એ બુઆજી,
ચૂપ ચૂપ.
કઈ કઈ એ મારા બળેલા ગોટા ખાવા.
ચલો, બધું ખવડાવો છે.
બધું ખવડાવે છે.
એટલે બધું.
અલ્યા પેલા પાવળિયા કોઈ જોતું જ નહીં તમારે.
ના ના, આમાં કોઈ નહીં.
એ બાવળી ઉપર બેઠો એટલે તમે બેઠા યાર. એ ભાઈ મને બીક આવે.
હાથ પકડી રાખો.
અરે એ તો છોડવેલ
જતરે હું જોવા હે.
બુઆજી પાટો મેલે.
ના લે, એ તમે આવતા રહો,
હા હા બુઆજી.
આવતા રહો. શું ભાઈ, તમે શું થાવ?
હે હું મને હકો ભાઈ થઉં નો મોટો ભાઈ થઉં.
મોટો ભાઈ. તમે શું છો ભાઈ?
ભાઈબંધ
ભાઈબંધ.
આ ભાઈબંધ જ ખેલ કરાવે લાગે.
ઉભા રહો,
અલ્યા લઈને જતું રહ્યું તું પેલા કણ.
એ તમે બોલશો ને
એવું
ઈ લેજો તો.
એટલે હું સકર વગરની આકાશવાણી માતા છું.
હા
હા, સકર વગરની આકાશવાણી માતા છું. અને જો કદાચ આ સુડવેલ છે અને ચોહે વળજે ચમ વળજે, હું તમને કહી દઉં, આ એનો ભાઈબંધ અને આ તમારો બેનો ભાઈ.
હા
આને બે રાતના રમવા જઈ આવે અને આજે આજ એવી જગ્યાએ રમવા ગયા છે કે જો ભૂતોનો વાહો.
ઓ જય શ્રી જય શ્રી ભુવાજી. ઓ સાચી વાત છે.
અને આજ મેં તો વળજી સુડવેલ. એ
મારે બળેલા ગોટા ખાવા.
મેલ દો, મેલ દો લ્યા.
અલ્યા બળેલા ગોટા માગે છે.
જા પડ્યા ખા
વાંધો ના ચિંતા, બે રહો. લેડ લેડ છોડી મેલ, હેડ ઘડી છોડી મેલ ઘડી. ચૂપ.
ચૂડેલ ને.
અલ્યા તમે યાર બંધો ને ભુવાજી બોલવા દો.
એ પાવયા બંધો.
તમારે ખાલી પા બેહવાનું.
પાડે ઉપર તો મટી જાય તો આનું છે ને આખા પાક આવતરું કરવું.
મને તો બી ગયો એટલે હું તો
બેવાઈ જ જાય ને.
એ ભુવાજી ભુવાજી કોઈ કોઈ થાય મને
પાળે પાડતો એટલે સક્કર આવી ગયા મને તો.
હા હવે ના આવે.
તરત જ થઈ ગયા.
એ તને તારું માજુ મોઢે હાલ દઉં, ફિલ્મમાં કરતી બે જાય.
જાય, ઉઠ ઉઠ.
બસ બસ. એ પાવળિયા, અમારે નહીં મોને,
હા, તો શું કરશો હવે?
મારે મારી સકર વગર આકાશવાણી લાવવી પડશે.
હા, કરવું પડશે.
ભુવાજી લાવો તાણ.
લાવો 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 તારે.
મેળ નહીં આવે.
ભુવાજી તમને કાં મને બીક આવે.
પાવળિયા રેકડી કર,
બુઆજી, નહીં આવડતી, ઓછી ફાવે છે,
એટલે તો હું લે આ પાવળિયો રાખ્યો લે તમે.
થોડી થોડી કર, થોડી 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 કર.
થોડી થોડી નહીં આવડતી. તમને આવડે થોડી ગોકી.
એટલે એટલે તો કઈ હું તો પેલા હતો પાળ્યો, હવે નહીં રહ્યો હું તો.
મને વળી ઓછું ભાવ, હમણાં હું નવો જ આવ્યો હોય છે. જો આઈ ગઈ કે નહીં?
જય માં, હે હે માં.
એ ભુવાજી
હેડ મેલ દે, મેલ દે. એ બાબા આકાશવાણી પાવળિયા
હમ
મેલ દીધું.
હવે મેં દીધું, શાંત થઈ ગયું.
હે ના મેલું હું આકાશવાણી મટી ગયું. શું કહો?
હા,
આ જેવી તેવી નહીં પાયા, આ તો ચક્કર વકરની આકાશવાણી.
હમ
છોડી મેલ, ઊભી થઈ જા. તો સુરવેલું.
ભયા, આ શું હે બધું?
એ માર પા ના કરી ઉભો રે છેડો બેસ.
મા ભયા
એ કંદે બે જા.
એટલે ભુવાજી ગોગી લે એ ભુવાજી.
હોય.
એટલે હલવડા
એક શહેરમાંથી કાંઈ ભુવાજી લે.
પેલી માં કા બેસે.
એ અગુ ભાઈ, આપણે રમવા નતા ગયા?
એ રામા ભલે જાતો હાલ. આ બધા
એ
ઈ ભુવાજી
એ ચલ તું બે છોડી મેલ, હું તને તારું માજુ આલ દઉં. છોડી મેલ. પાવળિયા હું શું કહું,
હા બુઆજી, હા,
કોમકાજ કાઢું
વાત હાસી છે.
એટલે કે ગોળી લાવી ને એ હાલ દો ને, આપણે વહી 20,000 રૂપિયાની ફરાવશે. શું કીધું? હે હે હે.
ભુવાજી અમન તો કોલે તમે શું કહો?
હે બુઆજી, ઉભા રહો. હું કહું ઓને હે ને પેલું આપણે પેલું લેબુ નતું મંત્રેલું, એનું શરબત હું તો પાઈ દઉં એટલે હે ને થોડુંક આરામ થઈ જાય.
હા હોવે
અને પોને ચો પેટમાં દુખે છે શરબત.
ભુવાજી આયો.
ના ના, અમે મંત્રીને લેબુ લાયા, અમે મંત્રી લાયા. હો, ઉભા રહો, ઉભા, હું લઈને આવું.
વાંધો નહીં, તને હાલ દો, હાલ દો, હાલ દો.
ખાઈશ ખાઈશ.
હા, લેબુ નાશું મય. લે પીઝા પીઝા
એટલે આ તો કૂતરાની ઘોડ પીવે.
પીઝા પીઝા બધુંય
ભાઈઓને મટાડી હતા.
મટી જાય, મટી.
મટી જાય હમણાં. તમે જુઓ ખાલી, મંત્રેલું હે સ્પેશિયલ. હમણાં તમે જુઓ ખાલી, મંત્રેલું જ છે, અમે લાયા હતા સ્પેશિયલ. જો છે છોડી દીધું ને, છોડી દીધું,
યાર અરે હું થઈ ગયું અને ચમ હોઈ ગયો?
છોડી દીધું લાગે.
એ મટી ગયો હવે,
મટી ગયું.
એ બધું મટી ગયો હવે.
હવે હે ને મટી ગયું.
યાર શું મટી ગયું તરત ના તરત? તમે કોઈ કાળા તો કાઢવાનું કોઈ વિધિ કરી.
એ એ
મંત્રેલું લેબુ હતું ને, એટલે તમે હવે 20,000 રૂપિયા દો, પટી જાય.
એટલે તું તો બોલાય નહીં ઓને તો ખોટા ખર્ચા કરાવે છે.
ખર્ચો થયો 20,000.
એ ઉભા રહો, હું તમને કહું, બખાડા મેલો.
હા બોલો.
એક જ વાત જો, આ ભૂવો સકર વકર આકાશવાણીનો ભૂવો, મને કોઈ વાત જાતનું મંત્રવાનું નહીં, કોઈ નહીં. હું એક જ વસ્તુ રાખું, એક વસ્તુ આલું એટલે મોણાને બધું મટી જાય. અને આપણી વસ્તુ બધી બધી બ્રાન્ડેડ છે.
શરબત હું હવે શરબત પાવાનું ચાલુ કરી નાખું.
શરબત
શરબત નહીં, એમ ના પવાય,
શરબત એમ ના પવાય, તમે પાવો લેબુનો શરબત હશે.
તમે મોસંબીન શરબત
આ બ્રાન્ડેડ હતું.
આ ભૂવો છે, આ ભૂવો જોડે બધું એ બધું મંત્રેલું વસ્તુ.
એ ભુવાજી કહેવાય.
તમને ખબર પડે મંત્રેલું?
મને તો ખબર પડે. હું પાવળ્યો હતો પેલા,
તમે ચોકન
પાવળ્યો.
એટલે આ પાવળિયા, આ ભાઈને બહુ લપ લપ બોલે.
વાત હાસી છે.
આપણે કશું કરવું નહીં, મને ફેરથી તમે તો બધું ચાલુ
હતું નતું એવું થઈ જાય પાછું.
એ ના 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 ભુવાજી, પછી પડો, પછી પડો ના.
તો મને હવે બધું મટી ગયું.
હવે
તો હું તમને વાત કહું ભાઈ, આ ભાઈ હવે એક કલાક એક ધારે હુઈ રહે.
હા
એનું કારણ છે કે આપણે એકદમ મંત્રોને વસ્તુ પાઈ ને એટલે ઘડીક એને ઘેર આવે, પછી એને ભોનમાં આવી જાય.
હા જાગશે નહીં હાલ.
એક કલાક થાય, એક કલાક છે તમે તાર કમ્પ્લીટ ભોનમાં આવી જાય.
ના, 1 કલાક થાય.
આ તો હું તો મોણો બની જાય.
ફાઇનલ.
Final final.
તમારું નામ, તમારું
હા તો
તમારે હવે ખાલી
નામ શું મને તો ખબર જ નહીં. તમારું નામ
મારું નામ નહીં, તમારે ખાલી મને એટલું કહેવાનું, મન તમારું ગોતો હોય ને તો એમ કહેવાનું કે સકળ વકર આકાશવાણીનો ભૂવો છે.
હાડો તો જો.
તમારે એક 20,000 રૂપિયા,
હા હા, 20,000
લે
કેટલા?
રૂપિયા.
તારે
20,000.
20,000.
કાઢ 10,000, 10,000 રૂપિયા કાઢ લઈને જતું રહે બહાર. આખો દાડો ફળકા બેટા, હવે 10,000 રૂપિયા કાઢ.
હા એડો કશું નહીં, ગુંજા ખાલી. હા
વાત કરે તે.
ફોન પે કરજો, અમે સ્કેનર રાખો બા.
એટલે ફોન પે કેવું આવે વળી, મને તો ખબર નહીં.
ફોન પે કરજો,
ફોન પે.
હે
ફોન પે કરજો.
એ ભુવા પાવળિયા ઉપર કરે, આપણે ફોન આવે જવાનું આપણે
ફોન આવે અમારે હજી આગળ જવાનું
લે લે શાકભાજી ઉધાર લાવે છે તમને ચો 20,000 રૂપિયા આવે?
હાલવા પડે રાજસ્થાન.
તો હાલવા પડશે.
એટલે
તો હતું નતું એવું થઈ જાય,
પેલા મુખડી લાવજો, મેં એને એના મોં નાખી દેજો, ઉપાડીને એના મોં નાખી દેજો, ખબર પડે એને.
એ ના ના બોલ.
હતું નતું એવું થઈ જશે.
તમે ગમે કરો, ફટાફટ કરો.
ખટક કરો એમ.
અમારે તો ટાઈમ નહીં.
ટાઈમ નહીં, આ નતો ટાઈમ તો અમે આયા હો અશોકભાઈ નું કેવું મોની.
એ કામ કર કલાક હજુ આને વચમાં.
આપણો પૈસા તો નહીં, વાયદો બાયદો નહીં
વાંધો નહીં.
ના વાંધો નહીં થાય.
કેટલા લેવાના આપણે?
20,000.
ના, 20,000 લેવાના. તમે જાણો ગરીબ જેવા તો તમને 15,000 માં
હા હાલો.
હવે 10માં રાખો ને, 10માં રાખો ને,
15 હાલો વાત કરી. 10માં 10માં 15 પોસ તો તોડવાનું, 15 કેટલું થાય?
દસ પોસ તો તોડે એમ.
10 રાખો.
10 ના મજા આવે.
અરે હોય કોક દાડો કમાવો ઠીક.
કેટલેથી આયા ખબર છે? 2000 રૂપિયા તો ભાડું થઈ ગયું, 3000 તો અમારે જોવી કે નહીં ખાલી એમ વળતાનું ભાડું નહીં કરવાનું જાતાનું.
હવે જોવે તો 5,000 ભાડું, 5,000 તમારે વિધિ ના
તાણ. હમ
થઈ જાય ને 10,000 તો 10માં રાખો.
એક્સ્ટ્રા 5000 જોવી આ કાઢ્યું એના.
એટલે પણ પૈસા તો નથી લાવવા ઓરે
એટલે ભાઈ 10 હાલ લગજે
હારો 10 હાલો.
10 રાખો ને. હા, તો બરોબર.
આ 10 આ વાત પૂરી.
હા, આમાં મુદ્દા પર આ છે ભુવાજી.
અને હું પેલું વાપરું છું, આપણે મોબાઈલમાં પૈસા નાખી,
ગૂગલ
હાલ તો મને ખબર નહીં પડતી.
હમણાં તમે કોક આમાં ખબર નહીં
સ્કેનર, સ્કેનર.
ફોન પે નહીં ખબર આવડતું મને, પણ બીજું આવડે
બીજું ચિયું.
શીખર. હું તો મને તો એક મારા ભાઈબંધે ખોલી આલ્યું, તને ખબર છે?
લે તું મારા 10,000 નાખજે વાત.
હારો તો નાખ દો ફોન.
એટલે ફોન નહીં મારો તો ઉભા રહો તમે બે, હું 5 મિનિટ હવે કોઈ ચા પાણી કરવા છે?
ફોન તો કરે.
એને કશું કરવું નહીં. લે હું સ્કેનર લાવ છે.
હેજો
સાડ્યા નેટ મેળ આવે છે.
કરી દો.
શું કીધું?
એ તો કીધું હમણાં મોડું થાય, બીજે ફોન આવે ને આગળ એટલે.
આ ફોનનો ટપા નહીં આપણે હમણાં આવો તમારા
લે.
જો આવી ગયા.
હા, આવી ગયા 10 હો.
તો અમે હવે હેડો.
આપણે હેડો પડ્યા.
અરે હમણાં ઉભા જ રહો, ચા પાણી તો કરતા
ભુવાજી ચા પાણી કરી લ્યો.
ચા પાણી તો ના.
ભુવાજી, ભુવાજી ચા પાણી કરી
અરે ચા પાણી કર. અરે
અલા મહેમાન
લ્યો.
મેલે મેલે હવે.
અલા મહેમાન આવી ગયા,
હવે ના, હવે કોક
ના ના, ચા.
આવી ગયા, આવી ગયા.
દાડો ફેર આવશું.
મારા ભાઈ એક કલાક ઊભો થઈ ગયા.
એ હારું, રોમ રોમ આવજો.
હા ભુવાજી આવજો.
હા, આવજો આવજો આવજો.
એ રોમ રોમ આવજો હો કોક દાડો.
આવજો આવજો.
હા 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 હા, આવજો. શું કહું છું લે, આ તો જબ્બર મોણો હાથમાં આવી ગયો તો
મેળ આવી ગયો, હું વળી 10,000 નો મેળ થઈ ગયો. અને તો નેકળે એવું નતું પાછું.
હવે નતું નીકળે એવું.
પેલી ગોળી નાખી દીધી તમે મને કીધું તું નીધી.
હવે હું શું કહું છું, હવે આપણે કાલ વહેલા જહા પાટણ, મસ્ત બે જોડી લુગડા લાવો, બે જોડી તારે બે જોડી મારે, તો બે દાડા ફરો.
વે હા મોજ કરવાની.
પણ પમદારની વાત પમદાર ચાલે ને.
હા એવા તો કેટલાય મોટા આગળ.
લહડો તાર.
ભલે હવે તને તો ઘરે જાતે બીક લાગશે ને હવે એમ કઈ.
હા
હા હવે તો ભય ઊંઝો ને આપણો ફીજે ખાટલામાં અને હવે જેવા તું હમણાં ઊંઘ આપણે પણ મટી ગયું લે હવે તો લે મટ્યું છે લે ફડકી અલ્યા હા કે આટલો બીકું તને તો ખબર જ નહીં પડતી.
હા હા. ના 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 ના, લા બીક આવે યાર. એ
હવે ગોદડું બોદડું નહીં મળે હો લે, કારણ કે મારે ગાડીમાં હાલના જાય.
ચમ ભાઈ, ચમ ભાઈ, ટાઈડ આવે.
એ ચારે કોરા બેઠી લેજે લે, લઈ બે જાય તો ના ખાસ કે તો.
લે ઊભો થા એ. લે ઊભો થા લે તને. લે પકડ લે, પકડ લે. થોડ કે લે, થોડ લે કમર. એ પેલો તો ભૂત મારી જતો ઘરવાસી નેડો ને કાલે તાર ખ્યા હુઈ જાવ. માર તો શું તાર વાગે મસ્તી જોતો. લે સંપલ લઈ તો તા આ ભૂત મારું ચોથી આવે. અશું કે એની વાત જો કાલ વહેલા જઈને દાળો બગાડ તો ખાટલા ઉપર ઊંચેલો ભોય પસાડું પડે.
બુસ માર ભો છેતરી ગયો.